ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ સુનિલ પાન સેન્ટરને ત્રણ વાર તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપનાર તસ્કર ઝડપાયો. ઘોઘા સર્કલની ખાઉગલીમાં આવેલ સુનિલ પાન સેન્ટરને છેલ્લા છ માસમાં ત્રણ વખત તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. જે ફરિયાદના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા આ ચોરીમાં જયપાલભાઈ લાલજીભાઈ સોલંકી અને એક સગીરની સંડોવણી હોય, જેના અનુસંધાને જયપાલભાઈ સોલંકીને ઝડપી લીધા હતા, જ્યારે સગીરને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
છે આરોપી?